જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આપણે નવી આજની ચેલેન્જ છે પકોડી ચેલેન્જ. તો આપણે શૈલેષભાઈ, વિજયભાઈ, અલ્પેશભાઈ ચેલેન્જમાં જોડાઈ ગયા છે, બરાબર. અને આપણે આ ચેલેન્જમાં એવું છે કે એક મિનિટમાં સૌથી વધારે પકોડી ખાવાની છે. તો આ ચેલેન્જમાં કોણ વધારે પકોડી ખાઈ લે અને જીતનારને આપણે બસો રૂપિયા ઇનામ આપવાનું છે, બરાબર. તો હવે ચેલેન્જની શરૂઆત કરીએ. તો એની પહેલાં આપણે પહેલો વારો આવી લઈએ અલ્પેશભાઈને, અને બીજો વારો આપણે વિજયભાઈને, ત્રીજો વારો શૈલેષભાઈને, ચોથા આપણે, અને પાંચમાં આપણે ચેહુભાઈ જે કેમેરામાં આપણે હાલ સંભાળે, બરાબર. તો ચેલેન્જની શરૂઆત કરીએ. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગયો, બરાબર. તો પહેલો વારો આપણે અલ્પેશભાઈને આલ્યો, આપણે ટાઈમર પણ હાથમાં લઈ લીધો હોય. તો પહેલાં આપણે અલ્પેશભાઈનો વારો હોય, તો એ કેટલી ખાઓ અલ્પેશભાઈ?
ઉભા અલ્પેશ મને પૂછે કેટલી ખાઓ તમે?
આપણે તો તાકાત નહીં ઘણી ખાવાની શીખી લાવી
પહેલથી જ પહેલથી કહે રહ્યા કે વધારે ખાઈ શકતા નહીં, બરાબર.
પહેલથી જ.
તો હવે પહેલાં એમને સ્ટાર્ટ કરવું એટલે, અને એક એક પકોડીમાં ફરજિયાત પાણી નંબર, બરાબર. તો સ્ટાર્ટ કરી દઈએ. સ્ટાર્ટ. અલ્પેશભાઈ આપણે વધારે પાણી નો જો, બરાબર, ઓછું ઓછું નહીં ચાલે.
વધારે પાણી નમો વધારે. એક,
જલ્દી, દસ સેકન્ડ.
બે,
અલ્પેશભાઈ દસ સેકન્ડમાં બે પકોડી ખાઈ ગયા છે.
ઉતરવા દે, ઉતરવા દે, ગળામાં ઉતરવા દે.
હા, વીસ સેકન્ડ. વિજયભાઈ તમે ગણ, એ પાણી વધારે ન હોય એટલું નહીં ચાલે, બરાબર.
ચોથી. એટલે પાણી જાતું એની
તૂટેલી હે પકોડી.
એ પાણી નોંબવું પડે, જલ્દી કરો ને.
અંદર. ચાર,
ત્રીસ સેકન્ડ થઈ ગઈ મિત્રો.
પૂરી જ ભરી દેવાની પોણે
અલ્પેશભાઈ ચાર પકોડી ખાધી છે હજુ.
પોસ પોસ. હવે
ઉતરતી નહીં, ગળામાં ઉતરતી નહીં. હેલ્પ એને હવે
ગા મોઢા ભરે.
પાણી બધું ભલ ઢોળે આલે, બધું પાણી ભલ ઢોળે છે.
ચાલીસ સેકન્ડ મિત્રો, ચાલીસ સેકન્ડ થઈ ગઈ.
છ,
અલ્પેશભાઈએ છ પકોડી ખાધી હજી તો.
<laughs>
અલ્પેશભાઈ ખાઈ શકતા નહીં તીખું એટલું બધું.
સાત.
મરસો તો ખાઈ ગયા હતા.
ટાઈમર કો ટાઈમર.
ટાઈમર પંચાવન સેકન્ડ, સત્તાવન, અઠ્ઠાવન, સ્ટોપ સ્ટોપ.
પાણી ના મિલ્યો.
તો મિત્રો એક મિનિટ થઈ ગઈ કમ્પ્લીટ.
કેટલી થઈ ગાળું?
અને
છ થઈ.
बस हवा निकल गई।
સો અલ્પેશભાઈએ ખાલી છ ખાધી છે.
હાથની આરી હાથમી હાથ
આ હાથમાં હાથમાં એ નહીં ગણાય, હાથમાં એ પકોડી નહીં ગણાય, બરાબર.
ભાઈ ના ગણાય.
એટલે અલ્પેશભાઈએ છ પકોડી કુલ ખાધી છે. એક મિનિટમાં છ જ પકોડી ખાઈ ગયા. પેઠ એક પાટણ.
પાટણ
તો હવે મિત્રો આપણે વિજયભાઈનો વારો આવી દઈએ. વિજયભાઈ જેટલી એક મિનિટમાં પકોડી ખાઈ ગઈ, બરોબર. અલ્પેશભાઈએ તો છ ખાધી ખાલી, અને પૂરું
પૂરી ભરવાની હો.
કમ્પ્લીટ.
પાણીનું પૂરું ભરવાનું.
આન કોણ લાગી લાગી ના નામ પકડવાનું.
હવે વિજયભાઈ તમે કેટલું ખાઈ છે બોલો?
દસ
આપણે આ સૌથી આગળ જવાનું હોય, બીજું કોઈ નહીં.
અલ્પેશભાઈથી આગળ જાને.
હા,
હા, તો હાલના પહેલાં પકોડી ભરી મેલજો, બરાબર, પછી સ્ટાર્ટ થાય.
તૈયાર તો વેક નહીં.
હા, તૈયાર તો રહેવાનું, બરાબર.
મને નહીં લાગતું.
તો મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ. રેડી,
શું નહીં લાગતું?
Ready ready.
Start.
ઘણી નહીં થાય.
તો મિત્રો ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે. હવે આપણે વિજયભાઈનો વારો આવી ગયો છે.
દસ સેકન્ડ થઈ ગઈ છે વિજયભાઈને.
જોઈએ કેટલી ખાય છે. અલ્પેશભાઈ ગણજો, બરાબર.
બે
બે બે દસ સેકન્ડમાં બે પકોડી. અલ્પેશભાઈને દસ સેકન્ડમાં બે જ પકોડી ખાધી હતી. હવે વિજયભાઈ કેટલી ખાય ખબર નહીં.
ચાર
વીસ સેકન્ડ મિત્રો, ચાર પકોડી. હા જોઈ લો, ચોવીસ સેકન્ડ, પચીસ સેકન્ડ. હા હા હા,
તરી
ત્રીસ સેકન્ડ. જલ્દી જલ્દી.
કેટલી થઈ?
પોસ મિત્રો, પોસ પકોડી ખાધી છે વિજયભાઈએ. ચાલીસ સેકન્ડ.
તો અલ્પેશભાઈ એક બે પકોડી વધારે ખાવાના.
અલ્પેશભાઈથી આગળ વટી જાય ખરા, કોણ લાગે? પિસ્તાલીસ, પચાસ. કેટલી પકોડી ખાધી વિજયભાઈ?
આઠ,
આઠ પકોડી વિજયભાઈ ખાઈ ગયા છે. આ પંચાવન સેકન્ડ થઈ છે.
નવ,
નવ, સ્ટોપ. તો વિજયભાઈ એક મિનિટમાં દસ પકોડી ખાઈ ગયા છે.
દસ, દસ આવી ગયું મોટામાં એટલે તો
એક મોઢામાં આવી ગઈ એટલે ગણી લેવાની, બરાબર. તો હવે આપણે શૈલેષભાઈનો વારો આવી દઈએ.
તો તો મોઢામાં આવી તો તો બુડા થયું.
તો હવે શૈલેષભાઈનો વારો આવી દઈએ. હવે શૈલેષભાઈ કેટલી ખાય, બરાબર.
ઉતારવાનું દેવાય ને કાલ. એ તો મોટામાં આવી એટલે ગણિત લેવાની.
તો હવે શૈલેષભાઈનો રેડી રેડી. આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ પહેલા, બરાબર.
રેડી તો આપણે તો મોટી જ લેવાની. હું
તો હવે મિત્રો શૈલેષભાઈનો વારો આવી ગયો. શૈલેષભાઈને આપણે રેડી પહેલા ભોય મેલ દો.
હવે રેડી રેડી.
શીખી લાયો તું.
હાલો,
ચલો આમ તીખી
પડશ્યો વળી ગયો, પડશ્યો.
શું વાત કરે?
પરસેવો વળી ગયો વિજયભાઈનો. હવે શૈલેષભાઈનો વારો હોય, બરાબર.
તો તો આ અમુક છે ને કામકાજ તો બાકી ને એવું.
તો રેડી સ્ટાર્ટ.
રેડી રેડી.
મિત્રો સેકન્ડ સ્ટાર્ટ થઈ ગઈ છે આપણે.
એક,
હવે શૈલેષભાઈ કેટલી ખાય આપણે જોઈએ. હવે ગણજો એટલે મને કઈ
બે,
બીજું ગણજે.
દસ સેકન્ડમાં ત્રણ પકોડી.
ત્રણ,
આ બંનેનો રેકોર્ડ તોડી નાખ્યો શૈલેષભાઈએ, બરાબર.
ચાર,
ચાર પકોડી શૈલેષભાઈ ખાઈ ગયા છે. હજુ વીસ સેકન્ડ થઈ છે.
પાંચ, પોણી નમો,
બધાથી આગળ રહેવાના છે શૈલેષભાઈ. દરેક વિડીયોમાં તો શૈલેષભાઈ જીતે છે. હવે આ વિડીયોમાં ખબર નહીં કોણ જીતે છે.
છ,
શૈલેષભાઈ જીતશે આપણને તો એવું જ લાગે કે, કારણ કે બીજું કોઈ જીતવામાં હાલ તો માગતું નહીં, કેમ કે એમની ટક્કર હાલે એમ કોઈ છે જ નહીં હાલ ચેલેન્જમાં.
સાત, આઠ,
મિત્રો ચાલીસ સેકન્ડ થઈ હજુ તો.
નવ, નવ,
શૈલેષભાઈ નવ પકોડી ખાઈ ગયા છે.
પોણી અડધો પોઈન્ટ તોડે હો.
પાણી ભોય ઢોળે શૈલેષભાઈ, આવું નહીં ચાલે, બરોબર.
દસ,
દસ, જો પચાસ સેકન્ડ થઈ છે. શૈલેષભાઈ અગિયારમી પકોડી ખાધી છે.
અગિયાર, વટી ગયા આપણાનો.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન. એક મિનિટ કમ્પ્લીટ મિત્રો. શૈલેષભાઈ કેટલી ખાધી?
અગિયાર.
मजा आया।
અગિયાર પકોડી ખાધી છે. એટલે વિજયભાઈ ને અલ્પેશભાઈથી તો આગળ જ છે, બરાબર.
ખાલી આગળ જ થાવ તું. આ જો, આ બધા, આ બાજુ
હે આ બાજુ, આ બાજુ એમની હાલત બગડી ગઈ છે.
શીખી લાજો, શીખી લાજો, બોલે બોલે.
શીખી લાજી જબર તીખી હતી, બહુ તીખી છે
થોડી થોડી લાજી લાગે.
મિત્રો. તો બહુ તીખી છે, તો આપણે તો ખાઈકવાના નહીં, કેમ કે આપણને તીખું ઓછું પસંદ છે.
પકોડી જાતી જ નહીં.
કે ઉતરતી જ નહીં. હવે તો અમારે તો શું આવે, આ આવડા હરીખમ મોણોનું કોઈ આમ નોંધ નહીં લેતો, તો અમારું શું આવે કેજો.
આમાં કામ આવું નીકળે હવે તો તમે લાવો ટાઈમ.
તો હવે આપણે ટાઈમર વિજય પેનલ દઈએ. આપણો વારો આવ્યો, જીતવાના છે આપણે.
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
તૈયાર?
બરાબર, શાંતિ શાંતિ પારો.
ઉભા રહેજો. સ્ટાર્ટ.
સ્ટાર્ટ કરી ભલે રેડી જ કરવા દે બુડા મને.
હા, તૈયાર,
તૈયાર મિત્રો, આપણે તૈયાર થઈ ગયા, બરાબર? તો કરો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
છેલ્લા પકડ ગણજી. બે
દસ સેકન્ડમાં ત્રણ એટલે ત્રીજી હવે જાય છે.
દસ બે જલા આ ત્રીજી ઉતવાળ કરો, ઉતવાળ કરો, ઉતવાળ કરો.
પ્રકાશભાઈ જવાના નહીં આગળ.
વીસ એટલે ગણજો.
अच्छा ठीक है,
ત્રીસ સેકન્ડ. ત્રીસ. બોલો બોલો બોલો. પ્રકાશભાઈ શીખી લાગે. ચાલીસ સેકન્ડ.
ચાલીસ
હવે પતી ગયું. હા, પચાસ સેકન્ડ. હા, પંચાવન, છપ્પન, સત્તાવન. એક મિનિટ પૂરી. હા,
સાત આઠ
આપણે હવે કેવું બનાવવાના? પ્રકાશ મને જોઈ લો શીખેલાજી.
બોખા પડાવે,
આપણે તો હારવાના જ છે.
શીખીને આ પોણી લે ને એટલે કાઢવું પડે, બીજું કોઈ નહીં. એમ શીખી વધારે લાગે.
પરસેવો છૂટી ગયો, પરસેવો બોખા પડ્યા, પરસેવો છૂટી ગયો. મિત્રો હવે છેલ્લે આપણે ચેવુભાઈનો વારો આવી ગયો, બરાબર?
એવું
હવે જોઈએ ચેવુભાઈ એક મિનિટમાં કેટલી પકોડી ખાઈ ગયા.
એવા બધી ખાઈ જવાની હો.
નહીં નહીં, કશું જ નહીં જાય.
તો ચેવુભાઈ ready?
Ready ready.
Ready complete?
હા,
કેટલી ખાવાનો વિચાર છે?
બસ
અલ્પેશ પેન વટવાનું છે.
बस हवा निकल गई।
હાલ તો શૈલેષ વાટવાનો, શૈલેષભાઈ નહીં વાટવાનો.
હા,
શૈલેષભાઈને વાટો, શૈલેષભાઈને
શૈલેષભાઈ શૈલેષભાઈ અગિયાર ગાધી ખબર, બહાર ખાઈ જાઓ.
વખત ભારે ના જાય.
ના જાય, જતી રહે જતી રહે.
જતી રહે, જતી રહે યાર. પ્યારથી હું આવે છો તમે?
મિત્રો હવે ખ્યાલથી જો હારી હું હારની માનવાની કોઈ જિંદગીમાં, બરાબર?
હા,
તો મિત્રો હવે ટાઈમ સ્ટાર્ટ કરી દઈએ, બરાબર? તો એક મિનિટ, રેડી
ઉભા
રેડી.
સ્ટાર્ટ. તો મિત્રો ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો, બરાબર? આપણે
દસ
ટાઈમર જોવા દો.
હા જોઈ લો, ચાર પાંચ સેકન્ડ થઈ છે, બરાબર?
એક
જલ્દી જલ્દી
વાહ વાહ બે
જલ્દી જલ્દી, અલા કાકા ઉતાર દો જલ્દી.
હા છે
ચેવું ભાઈ હવામાં ને હવામાં મારવાના જ છે હો.
મિત્રો હારવાના જ છે પણ લાગે એવું, પણ ના ના નહીં હારે,
તારીખતા નહીં, ગળામાં ઉતરતી નહીં પકોડી.
ગળું નાનું છે એમનું એટલે. જલ્દી જલ્દી, પચીસ સેકન્ડ,
ચેવું ભાઈ હોય તો હોય.
ત્રણ થઈ, ત્રણ થઈ હજુ, બરોબર ત્રણ થઈ.
ચેવું ભાઈ
ત્રણ જ થઈ હજુ તો. હા થોડુંક ઊંચું તો આખું બુડું ને શું થાય. હા એવી જ.
ચાર
શીખી છે?
ચાર
ચાર થઈ.
મિત્રો, પોત્રીસ સેકન્ડ થઈ છે, હજુ ચાર પકોડી ખાધી છે એવું ભાઈ આપણે.
પોત્રીસ સેકન્ડ થઈ.
જલ્દી કમન ફાસ્ટ.
ચાલીસ,
અલ્પેશ અલ્પેશભાઈને વટે એવું લાગતું નહીં.
ચાલીસ સેકન્ડ. અલ્પેશભાઈને તમે ચોટવાના નહીં લાગતા.
પિસ્તાલીસ,
જલ્દી જલ્દી મિત્રો, સુડતાલીસ સેકન્ડ, પચાસ, જલ્દી જલ્દી, બાવન, ત્રેપન, પંચાવન, અઠાવન. એક મિનિટ મિત્રો પૂરી થઈ ગઈ છે. ચેવુભાઈએ સો પકોડી ખાધી છે, બરાબર. અલ્પેશભાઈને બે ની હરખી, વિજયભાઈએ ખાધી હતી દસ, આપણે શૈલેષભાઈ અગિયાર ખાઈ ગયા.
દસ.
અને આપણે ખબર નહીં કેટલી ખાધી, મેં ગણી નહીં કોઈ.
સાત.
હેલો મિત્રો, ફાઇનલી આપણે ચેલેન્જ પતી ગઈ, પકોડી ચેલેન્જ, બરાબર. તો હવે આપણે શૈલેષભાઈને બસો રૂપિયા ઇનામ દઈએ. આપણે શૈલેષભાઈ જ્યારના આવ્યા ત્યારના આપણે કંઈ કોઈ જીતવા દેતા નહીં, બરાબર. એટલે એને જ આલ દે પૈસા. તો મિત્રો, આપણે એમને શૈલેષભાઈને આપણે ઇનામ આલ દઈએ. વીસ નહીં આવે, વીસ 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 આવે છે,
હાલ દો ને, ચાલશે.
હવે ચાલશે ચાલશે.
વીસ.
વીસ તો વીસ.
તો આપણે બસોની બોલી કરી, બરાબર. તો આપણે શૈલેષભાઈને આપણે બસો રૂપિયા ઇનામ આલ દઈએ, બરાબર. લો શૈલેષભાઈ, તમારું બસો રૂપિયા ઇનામ. અને મિત્રો, નવી ચેલેન્જ કેવી કરવી એ કોમેન્ટ કરજો. અને આ વિડીયોમાં બસો લાઈક પૂરી આવશે, બરાબર.
બસો લાઈક.
બસો લાઈક થાય તો આગળનું ચેલેન્જ આપણે વિડીયો અનલિમિટેડ પકોડી ચેલેન્જ કરશે, એટલે કે જેટલી અનલિમિટેડ જેટલી ખાવી એટલી, બરાબર. તો મિત્રો, કોમેન્ટ જરૂર કરજો તમને વિડીયો કેવો લાગ્યો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર. જય માતાજી.
જય.
જય માતાજી.